તમને માગેલી મેં ઠારા બુક કેમ ના આપી એમ કહો તમે બેન તો પછી ઠારા બુક કેમ નથી આલી એમ કહો તમે મને ઠારા બુક બતાવો કેટલા ઠારાઓ કરે બરાબર છે હા તો ઠારા બુક કેમ ના આપણને આલી ઠારાવ કરવાનો તો મારા ફાધર ચોપલો લાઈને અને ઠારાવ તમે લખ્યા લો ખબર છે ને તો તમે ઠારા બુક નિભાવતા નથી તમે ઠરાવા બુક નિભાવો છો કે નહીં અંકો બેન તમે ઠરાવા બુક નિભાવો છો કે નહીં નિભાવતા તો પછી તમને ઠરાવા આપ્યા તમે 50 50 ફોન મારા જવાબ કેમ નહીં આપતા તમે અધિકારી છો બેન બરાબર છે જવાબ તમારે આપવો પડે તું છોડે ઠરાવા બુક બતાવો મને બરાબર જે ઠરાવ થાય તમે ઠરાવા બુક ની નથી આપી માર ફાધર ખરીદી લાયક આ લોલી તારે તમે ઠરાવા બુક કરેલો તમે ઠરાવા બુક ખોવાઈ ગઈ એવું બોલેલા માજો રેકોર્ડિંગ બી છે ઠરાવા બતાવો ને કેમ બતાવતા છોડે કાર ઉઠીને મારા ઉપર આરોપ મૂકો એના માટે બનાવું છું લોકો બી જોવે લોકો બી જોવે ને મારી જાણકારી માટે બરાબર મારી સેફ્ટી માટે તમે કાલ ઉઠી બોલો તો તમે કાલ ઉઠીને ઉધું બોલો તો પછી એની માટે હું રાખું મારી સેફટી માટે કેમ બધી વાત